હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર 10 સેકન્ડમાં ઠંડુ ઠંડુ લીંબુનું શરબત. તો આજે આપણે લીંબુના શરબતનું પ્રીમિક્સ બનાવીશું. જો આ પ્રીમિક્સ રેડી હશે તો બાળકોથી લઈ મોટા બધા માત્ર 10 સેકન્ડમાં ઠંડુ ઠંડુ લીંબુનું શરબત જાતે પણ બનાવી શકે એ રીતે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. આ શરબત છે એ જલ્દી પણ બની જાય, સાથે જો તમે ટ્રાવેલ કરવાના હોય કે લીંબુ ઉનાળામાં ખૂબ જ પ્રમાણમાં મોંઘા થઈ જતા હોય છે, તો આ રીતે પ્રીમિક્સ જો તમે અત્યારે બનાવીને રાખો તો આખું વર્ષ સુધી તમે આ પ્રીમિક્સને બહાર જ કોઈ બરણીમાં સ્ટોર કરી શકો. વ્રત કે ઉપવાસમાં પણ તમે આ લીંબુનું શરબત પી શકો. સાથે ઉનાળામાં બધાને ગરમી બહુ લાગી જતી હોય છે, તો આ પ્રીમિક્સ રેડી હશે તો તમે બાળકોને બોટલમાં પણ, જેમ બહારથી તમે રસના કે રસનાનું લીંબુ પ્રીમિક્સ જો લાવતા હોય તો એવું તમે સરળતાથી ઘરે જ બનાવી શકો એ રીતે આપણે બનાવવાના છીએ. તો અહીંયા 10થી 15 લીંબુ, નાના મોટા ડિપેન્ડ રસો કેટલો છે એ રીતે લીંબુ તમને જરૂર પડશે. તો અહીંયા મેં રસાદાર એવા 10 જેટલા લીંબુ લઈ લીધા અને આપણે એને આ રીતે એક વાટકી ભરી લીંબુનો રસ, તો મેજરિંગ કપ જે 250 મિલનો આવે એ જ માપની મારી આ વાટકી છે. તો હું એક વાટકીનું માપ લઈ રહી છું, તમારે જો વધુ ઓછું બનાવવું હોય એ રીતે વાટકી તમારે લઈ લેવાની. તો વાટકીમાં આપણે આ રીતે લીંબુનો રસ નીચોવી દઈશું. તમે હાથેથી પણ એકસાથે બધા લીંબુ નીચોવી પછી ચારણીથી ગાળીને પણ લઈ શકો. મારા પાસે સ્ક્વીઝર છે, એકદમ ઇઝી પડે એટલા માટે હું આ રીતે સ્ક્વીઝરના મદદથી બધા લીંબુને આ રીતે નીચોવી અને લીંબુનો રસ એક વાટકીમાં ભેગો કરી લઈશ. તો આ રીતે એક બોલ, તો એક કપ ભરી મેં લીંબુનો રસ લઈ લીધો. હવે આ રીતે એક થાળી લઈ લઈશું, મોટી પોળી હોય એવી જ લેવાની છે, અને લીંબુનો રસ એક કપ જેટલો આ રીતે આપણે ગાળી લઈશું. લીંબુનો રસ ગાળવો એટલે જરૂરી છે, એમાં જે કોઈ પણ બિયા રહી જાય તો એ નીકળી જાય. તો આ રીતે લીંબુનો રસ મેં ગાળી એક પ્લેટમાં આ રીતે લઈ લીધો. હવે જે વાટકીથી તમે લીંબુનો રસ કે જે કપથી તમે લીંબુનો રસ લીધો એ જ વાટકી ભરી તમારે 3 વાટકી ભરી ખાંડ લેવાની છે. તો આ રીતે એનું મેજરિંગ રહેશે. પણ જો તમારા ઘરમાં ગળપણ વધારે જોતું હોય તો તમે 3.5 કપથી 4 કપ જેટલી પણ ખાંડ લઈ શકો. તો આ રીતે 1 કપ મેં ઉમેર્યો, બીજી વાટકી ભરી કપ ભરી ઉમેરી દેશું અને સાથે ત્રીજો વાટકી કે કપ લીધો હોય એ ભરી ઉમેરી દેશું.
હવે આપણે એને એકદમ સારી રીતે લીંબુના રસ સાથે મિક્સ કરવાની છે. તો તમે બહારથી જો રસનાનું લીંબુ પ્રીમિક્સ લાવતા હોય તો એ જ આપણે ઘરે બનાવી રહ્યા છીએ. આ લીંબુ પ્રીમિક્સ બનાવવામાં તમારે ગેસ ચાલુ કરવાની પણ જરૂર નહીં પડે, તડકાની પણ જરૂર તમને આ પ્રીમિક્સમાં નહીં પડે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે લીંબુના રસ સાથે ખાંડને આ રીતે મેં મિક્સ કરી દીધી. હવે આ મિશ્રણ તમે એક પ્લેટમાં રહેવા દેશો તો એને ડ્રાય થતાં બહુ બધો ટાઈમ લાગશે, એટલા માટે તમારે 3 આ રીતે મોટી થાળી હોય એ લેવાની, જે પોળી હોય ને વધારે એ લેવાની, અને એમાં આ રીતે તમે ખાંડ અને લીંબુનું મિક્સચર મિક્સ કર્યું એ 3 ભાગ તમારે કરી લેવાના. તો મેં એક પ્લેટમાં આ રીતે ઉમેર્યું, પછી આ રીતે એને ફેલાવી દીધું. એ જ રીતે હજી એક પ્લેટ લઈ લઈશું અને એમાં હું પાછું લીંબુનું પ્રીમિક્સ આમાં પણ આપણે ભરી દઈશું અને આ રીતે તમે 3 પ્લેટમાં એને ફેલાવી દો. તો આ રીતે 3 પ્લેટમાં તમે પાથરશો તો એને ડ્રાય થવામાં બહુ દિવસ નહીં લાગે. તો આ રીતે હવે જે રૂમમાં તમારે ફેન વધારે ચાલુ રહેતો હોય તો એને ફેન નીચે જ ડ્રાય કરવાનું છે. તડકામાં તમારે સનલાઇટમાં બિલકુલ આ મિશ્રણ મૂકવાનું નથી. અને જેવા 7થી 8 કલાક થાય એટલે આ રીતે ચમચાના મદદથી તમારા મિશ્રણને ઉપર નીચે કરી લેવાનું, નહીં તો એવું થશે કે લીંબુનો રસ ઉપર રહેશે, ખાંડ નીચે બેસી જશે. એટલે કડક થોડું એને ડ્રાય થવા માટે તો 7-8 કલાક જાય એટલે એકવાર મિક્સ કરી દેવાનું, પાછું સાંજે તમારે એકવાર મિક્સ કરવાનું, સવારે એકવાર કરવાનું. 3 દિવસ કન્ટિન્યુઅસ તમારે આ રીતે એને ફેન નીચે રહેવા દેવાનું. ડિપેન્ડ, જો તમે ફેન ચાલુ બંધ ચાલુ બંધ કરતા હોય તો 4 દિવસ લાગશે, પણ જો ફેન તમે કન્ટિન્યુઅસ ચાલુ રાખશો તો 2 દિવસમાં પણ ડ્રાય થઈ જાય છે. તો અહીંયા મેં 3 દિવસ જેવું રહેવા દીધું હતું. 3 દિવસ પછી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો લીંબુનો રસ ડ્રાય થઈ અને ખાંડ સાથે એકદમ મિક્સ થઈ ગયો. આ રીતે તમે તાવેથો લેશો તો એકદમ ઇઝીલી આ રીતે નીકળી આવશે. તો હું ઉપર નીચે કરતી હતી ત્યારે પણ આ રીતે થોડો કડક એવું મિશ્રણ થઈ જતું હતું, પણ જ્યારે ડ્રાય થઈ જશે ત્યારે એકદમ આ રીતે જેમ સાકર હોય એવું મિશ્રણ તમારું આ થઈ જશે. જો તમને લાગે કે ભેજ રહી ગયો છે તો એક દિવસ જેટલું તમે વધારે પણ સુકાવા દઈ શકો. માત્ર તમારે મિશ્રણને ધ્યાન રાખીને ઉપર નીચે કરતું રહેવાનું, એટલે મિશ્રણ એક સરખું આવું મિક્સ થઈ જશે. હવે આ રીતે મેં શાર્પ તાવેથાના મદદથી આ રીતે બધું મિશ્રણને ભેગું કર્યું. બધી પ્લેટમાંથી થોડું ઘસી ઘસીને કાઢવું પડશે અને આ રીતે ત્રણેય પ્લેટનું મિશ્રણ મેં એક પ્લેટમાં આ રીતે લઈ લીધું. સાકર જેવી હોય એવું મિશ્રણ તમારું થઈ જશે. તો એકદમ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે પ્રીમિક્સ બનાવવા માટે નાનો મિક્સર જાર લઈ જેટલું મિશ્રણ આવે એટલું તમારે ઉમેરી દેવાનું અને આપણે આ ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ બનાવી રહ્યા છીએ શરબતનું, એટલે આપણે એમાં મીઠું પણ ઉમેરી દઈશું. અડધો ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. અહીંયા તમારે તમારા સ્વાદ પ્રમાણે તમને ગળપણ, થોડું મીઠું કેટલું જોવે છે અને લીંબુ કેટલું જોવે એ રીતે તમે એડજસ્ટ કરી શકો. અડધો ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી મેં આ રીતે દળી લીધું. તો આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવું આ પ્રીમિક્સ બની ગયું. એક બોટલમાં આપણે ભરી લઈશું. એ જ રીતે બીજું જે બચ્યું છે એમાં અડધો ટેબલ સ્પૂન જેટલું મીઠું મેં ઉમેર્યું. સિંધવ મીઠું ઉમેરવાનું, જો વ્રત કે ઉપવાસ માટે તમે બનાવવાના હોય, રેગ્યુલર માટે બનાવવાના હોય તો રેગ્યુલર મીઠું પણ લઈ શકો. બીજું પણ મેં દળી લીધું અને આ રીતે બોટલ ભરી અને આપણું લીંબુનું શરબતનું પ્રીમિક્સ રેડી થઈ ગયું. આ પ્રીમિક્સને તમારે કોઈ એરટાઇટ બોટલમાં બહાર જ રૂમ ટેમ્પરેચર પર જ સ્ટોર કરવાનું છે, તો જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી એ બગડતું નથી. તો આખા વરસ માટે તમે એકસાથે પણ બનાવીને સ્ટોર કરી શકો અને સાથે તમારે લીંબુનું શરબતનું પ્રીમિક્સ છે એવું સ્ટીકર પણ લગાવી દેવાનું. તો તૈયાર છે. હવે લીંબુનું શરબત બનાવવાના હોય ત્યારે એમાં થોડા સબ્ઝા, તો તકમરિયા જે કહેવાય છે એ મેં લીધા છે. ઉનાળામાં બહુ હેલ્ધી એવા, બહુ ઠંડક આપે પેટને એવા હોય છે. તો ઓપ્શનલ છે, ઉમેરવા હોય તો ઉમેરવાના. અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલા તકમરિયામાં અડધો કપ જેટલું પાણી ઉમેરી તમારે એને થોડી સેકન્ડો માટે, તો 1 મિનિટ જેવું પણ રેસ્ટ થવા દેશો ત્યાં એ ફૂલી જશે. હવે જ્યારે પણ તમારે લીંબુનું શરબત બનાવવું હોય ત્યારે પ્રીમિક્સમાંથી 2-2 ટેબલ સ્પૂન જેટલું પ્રીમિક્સ કે પછી સ્વાદ પ્રમાણે તમારે 2 ગ્લાસમાં આ રીતે મેં ઉમેરી દીધું છે અને એમાં આપણે ઠંડુ પાણી, ચિલ્ડ પાણી, ડિપેન્ડ ગ્લાસની સાઇઝ કેટલી છે એ પ્રમાણે તમને પ્રીમિક્સ વધુ ઓછું પણ જોશે. આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, માત્ર 10 સેકન્ડમાં તમારું શરબત તૈયાર થઈ ગયું. તકમરિયા છે એ હું પલાળી એકસાથે ફ્રીઝમાં બોટલમાં ભરીને રાખું, તો જ્યારે પણ મારે શરબત બનાવવું હોય ત્યારે તકમરિયા પલળેલા જ હોય. અને આ રીતે તકમરિયા એક એક ટીસ્પૂન જેટલા કે તમને જો વધારે જોવે તો એ રીતે ઉમેરી દેવાના. લીંબુના સ્લાઇસ ઉમેરવા ઓપ્શનલ છે, તમારે ઉમેરવા હોય તો ઉમેરી દેવાના. અત્યારે લીંબુ સસ્તા છે એટલે મેં સ્લાઇસ ઉમેર્યા. ફુદીનાથી મેં એને ગાર્નિશ કર્યું અને બરફના ટુકડા ઉમેરી દઈશું. ઠંડુ ઠંડુ માત્ર 10 સેકન્ડમાં બની જાય એવું લીંબુનું શરબત બનીને તૈયાર થઈ ગયું. તો મહેમાનો આવવાના હોય કે વ્રત કે ઉપવાસ કરવાના હોય કે રમાદાન તમે જો રહેતા હોય તો તમે આ માત્ર 10 સેકન્ડમાં બનાવી આ ઠંડુ ઠંડુ શરબત સર્વ કરી શકો. પેટને ઠંડક આપે એવું આ લીંબુના શરબતનું પ્રીમિક્સની રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.